માવા ફાકી ખાધી તો દંડાવાનું નક્કી. આ શિક્ષકો માટે છે. વ્યસન કોઈએ પણ ન કરવું જે હકીકત છે, અને શિક્ષકે ખાસ ન કરવું એટલે જોઈએ કે શિક્ષકમાંથી આપણે તમામ લોકો સંસ્કાર મેળવતા હોઈએ છીએ. હું આ વાત તમામ શિક્ષકોને નથી કરી રહ્યો. શિક્ષક માસ્તર છે, માના લેવલના છે, એમને આપણા સંસ્કારનું સિંચન કર્યું છે અને અનેક શિક્ષકો વ્યસન મુક્તિની હરમેશ શીખ આપતા રહ્યા છે. પણ આ તમામની વચ્ચે શાળાઓમાં શિક્ષકો તરફથી વ્યસન પર કડક પ્રતિબંધ મૂકવા સ્કૂલ ઓફ કમિશનરની કચેરીથી તમામ ડીડીઓ કચેરીને આદેશ કરાય છે. આપ આદેશની નકલ જોઈ શકો છો. શિક્ષકો માટેનો આદેશ છે અને આ સાંભળીને ચોક્કસ થશે કે નિયમ તો વર્ષો જૂનો છે, તો પરિપત્ર હવે કેમ? પરિપત્ર એ છે કે જો આ પ્રકારે તમે વ્યસન કર્યું શાળા કેમ્પસમાં તો તમારા વિરુદ્ધ કાર્યવાહી થશે. કારણ એવું છે કે તાજેતરમાં એક સર્વે થયો ગ્લોબલ યુથ ટોબેકો તરફથી. સર્વેમાં ચોંકાવનારી હકીકત સામે આવી કે 13થી 15 અને 15થી 15 વર્ષની વયના 19% વિદ્યાર્થીઓ તમાકુના વ્યસની હોય છે. એ પાછળનું તથ્ય એ પણ સામે આવ્યું કે શાળામાં કેટલાક શિક્ષકો બાળકોની સામે જ તમાકુ ખાય છે, મસાલા ખાય છે, ફાંકી ખાય છે અને વ્યસન કરે છે. અને આપણે તમામ જાણીએ છીએ, નિયમ છે છતાંય સ્કૂલના 500 નહીં 100 મીટરના એરિયામાં પાન, માવા, ફાંકીની અનેક દુકાનો પણ છે. મુખ્યમંત્રીને કેટલીક અરજીઓ પણ મળી અને એટલે જ મુખ્યમંત્રીનું ધ્યાન દોરાતા મુખ્યમંત્રીએ શિક્ષણ વિભાગને લેખિત સૂચના આપી અને ત્યારબાદ શિક્ષણ વિભાગે આ પરિપત્ર જાહેર કર્યો છે. અને પરિપત્ર એ કર્યો છે કે શાળાની અંદર કોઈ પણ શિક્ષક વ્યસન કરશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરાશે. રાજ્યના તમામ જિલ્લાના ડીડીઓને રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003 અંતર્ગત કાર્યવાહી કરવાના આદેશ અપાયા છે. ખેર, આદેશ અપાયા, આ સર્ક્યુલર આવ્યો, પરિપત્ર આવ્યો, ત્યારબાદ અમે શિક્ષણ મંત્રીને પૂછ્યું, કુબેરભાઈ ડિંડોર, એમને શું કહ્યું એ સાંભળી લઈએ.
પણ મારા શિક્ષક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આપણે શિક્ષક છીએ, આપણે બધાએ વ્યક્તિને નિર્માણ કરવાનું કામ કરીએ છીએ, આપણે માનવ ઘડતરનું કામ કરી રહ્યા છીએ, આપણે લોકોને સંસ્કાર આપવાના છે, આપણે મૂલ્યોનું સિંચન કરવાનું છે, ચરિત્રનું નિર્માણ કરવાનું છે. એટલે મારા તમામ ગુજરાતના શિક્ષક મિત્રોને, એ પછી કેજીથી પીજી સુધીના હોય, તમામ શિક્ષક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આપણે કેટલાક જે આવા લોકો જે છે, કેટલાક એવા શિક્ષકો જે વ્યસન કરતા હોય, એના લીધે આખું શિક્ષણ સમાજ, આખું શિક્ષણ આલમ બદનામ થાય છે. એ ના થવું જોઈએ. અને આવા જે શિક્ષકો કોઈ જે ધૂમ્રપાન કરતા હોય કે જે કંઈ વ્યસન કરતા હોય, એમની પણ મારી નમ્ર અરજ છે કે આપણે એક શિક્ષકના નાતે, એક સમાજના ઘડવૈયાના નાતે આપણે શોભે નહીં, એટલે આપણે એમાંથી મુક્ત થવું જોઈએ.
આ જે પરિપત્ર છે એ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક એ શિક્ષકોને લગતો પરિપત્ર છે, પણ સ્વાભાવિક રીતે જ આ બધાને લાગુ પડે છે, બધા શિક્ષકોને લાગુ પડે છે જે વ્યસન કરતા હશે. પ્રાથમિક શિક્ષકો પણ હોઈ શકે છે. એટલે જ અમે મહામંત્રી છે ગુજરાત પ્રાથમિક શિક્ષણ સંઘના સતીશભાઈ પટેલ, એમની પણ પ્રતિક્રિયા લીધી.
જે કંઈ ગઈકાલે પત્ર થયો છે એ પત્રને અમે આવકારીએ છીએ, કારણ કે બાળક છે એ ભારતનું ભવિષ્ય છે અને એની સામે કોઈપણ પ્રકારનું વ્યસન કરવું એ યોગ્ય નથી અને શિક્ષક તરીકે શિક્ષકે વ્યસન મુક્ત હોવો જોઈએ. એ વાત સરકારે જે પત્ર દ્વારા કરી છે એ બાબતમાં અમે આગેવાન તરીકે પણ સ્વીકારીએ છીએ કે બાળકો એ આપણા માટે આદર્શ છે, ભગવાન છે અને એના સામે આવી કોઈ પ્રવૃત્તિ ન થાય એવી અપીલ પણ કરીએ છીએ.
ભૂતકાળમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ પણ અનેક ગંભીર આરોપ લગાવ્યા હતા અને તો આરોપ એવા લગાવ્યા હતા કે શિક્ષકો દારૂ પણ પીવે છે. કેટલાક એવા વિડીયો પણ સામે આવ્યા હતા, કેટલાક શિક્ષકો દારૂ પીતા હોય, પોટલી પીતા હોય એવા વિડીયો પણ સામે આવ્યા હતા. હું ફરીથી કહું છું, પણ એ ટકાવારી ઘણી ઓછી હશે. આપ આ વિડીયો યાદ છે તમને, ફાઇલ દ્રશ્યો યાદ છે ક્લાસરૂમના. આવા જ્યારે કિસ્સા આવે છે ત્યારે દર્દ થાય છે. એક શિક્ષક વ્યસન કેવી રીતે કરી શકે? વ્યસન કોઈએ ન કરવું જોઈએ, પણ એક શિક્ષક જે ગુરુ છે, ગુરુને આપણે દેવ સમાન માનીએ છીએ. ગુરુ જ્ઞાન આપે, ગુરુ જ્ઞાન આપે ત્યારે ગુરુ પોતે આ વ્યસનથી દૂર રહે. અને શાળા, પ્રાથમિક શાળા હોય, માધ્યમિક હોય, ઉચ્ચતર માધ્યમિક, મા સરસ્વતીનું મંદિર છે. મા સરસ્વતીના મંદિરને કોઈ પણ પ્રકારના વ્યસનથી અભડાવવાનો કોઈને અધિકાર ન હોય. ત્યારે સરસ્વતીના પૂજારી એવા શિક્ષકની તો પહેલી ફરજ છે પહેરેદાર બનવાની, પહેરેદાર બનવાની. એક સમય હતો શિક્ષક ગામમાં નીકળે ને એટલે ગમે એટલા વડીલ હોય, ગામના મુખી પણ હોય ને, તો બીડી પીતા હોય તો બીડી ફેંકી દેતા શિક્ષક નીકળતા એટલે. આ સમય હતો, આ હકીકત છે. જો એ જ શિક્ષક છે અને શિક્ષકનું એ જ માનપાન છે, તો આ પરિપત્ર જાહેર કેમ કરવો પડ્યો? એનો મતલબ ક્યાંક તો તકલીફ છે અને તકલીફ ઉપર જ નજર મારવા, સમજવા. સુનિલભાઈ જોશી મહામંત્રી છે ઉચ્ચતર માધ્યમિક શિક્ષક મંડળ મહામંડળના, અને શૈલેષભાઈ સગપરિયા મોટિવેશનલ સ્પીકર છે. શૈલેષભાઈ સાથે વાત કરીએ પહેલાં થોડુંક સુનિલભાઈ સાથે જાણી લઈએ. સુનિલભાઈ, આ પરિપત્ર કરવો પડ્યો વિભાગે, ખરેખર સ્થિતિ છે શું?
પરિપત્ર સરકારે કર્યો એ બદલ હું સરકારનો પણ આભાર માનું છું. આપણા જે મુખ્યમંત્રી છે એ મુખ્યમંત્રી પણ સભાન છે અને શિક્ષણ વિભાગને એમને સૂચના આપી કે ભાઈ, જે વ્યસનનું પ્રમાણ છે વિદ્યાર્થીઓમાં ના વધે, શિક્ષકો પણ જે કરતા હોય એ પણ જો આ પરિપત્રના આધારે એની ઉપર રોક લાગશે અને વિદ્યાર્થીઓની જે વ્યસન તરફ દોરવાય છે એમાં ઘટાડો થાય અને આપણું જે યુવાધન બરબાદ થઈ રહ્યું છે તો એ યુવાધનને બરબાદ થતું આપણે અટકાવી શકીએ અને વિદ્યાર્થીઓની જે તંદુરસ્તી છે એ સ્વસ્થ રહે તો અભ્યાસ સારો કરી શકે, એના માટે સરકાર જે જાગૃત છે અને આ પરિપત્ર કર્યો એ બદલ હું શિક્ષણ વિભાગને, શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ પ્રત્યે સભાનતા અમે શિક્ષક સંઘ તરીકે પણ અમે અમારા શિક્ષકોને લાવીશું અને જે થોડું ઘણા પણ શિક્ષકો હશે તો એમને પણ અમે વ્યસનમાંથી મુક્ત થવા માટે અમે ભલામણ કરીશું અને સરકાર અમને જે પણ આ અંગેના કાર્યક્રમ કરવાના કહેશે તો અમે અમારા સંઘ થતી પણ જાગૃતતા લાવવા અમે કાર્યક્રમો કરીશું. રોનકભાઈ.
સુનિલભાઈ, મેં થોડાક સમય પહેલાં શૈલેષભાઈ સાથે વાત કરી છે, મોટિવેશનલ સ્પીકર છે. હું તો શાળાઓમાં આજકાલ જતો નથી એટલે મને જાજી જાણકારી નથી, પણ એ અનેક વખતે શાળાઓમાં પણ જતા હશે, પબ્લિક લાઈફ સાથે જોડાયેલા પણ છે. તેમની સાથે મેં વાત કરી છે, એ જોઈ લઈએ. શૈલેષભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. સરકારે પરિપત્ર જાહેર કરવો પડ્યો છે કે શિક્ષકોએ શાળામાં ફાકી ગુટકા ખાવા નહીં, સિગરેટ પીવી નહીં, ધૂમ્રપાન કરવું નહીં. સૌરાષ્ટ્રમાં તો ફાકી ગુટકાનું જબરજસ્ત ચલણ પણ છે, વ્યસન પણ ઘણા લોકોને છે. આ પરિપત્ર જાહેર કરવો પડ્યો. શૈલેષભાઈ, આપ તો અનેક સ્કૂલોમાં જતા હશો, આપ શું માનો છો, ખરેખર શાળામાં શિક્ષકોના વ્યસનનું એટલું બધું પ્રમાણ છે કે આ પ્રકારનો પરિપત્ર જાહેર કરવો પડે?
રોનકભાઈ, પહેલી વાત તો એ કે આપે જેમ કહ્યું કે સૌરાષ્ટ્રની અંદર અત્યારે માવા અને ફાકીનું પ્રમાણ વિશેષ છે, તો એ શિક્ષકોમાં પણ જોવા મળે છે. ભલે એ પ્રમાણ ઓછું છે, જે શિક્ષકોની સંખ્યા છે એ સંખ્યાની સરખામણીમાં ટકાવારી ઓછી છે, પણ શિક્ષકોમાં એ પ્રમાણ તો જોવા મળે જ છે. ફાવા પેલું માવા અને ફાકી એનું સેવન શિક્ષકો કરે જ છે.
આપ શું માનો છો, આપનો અનુભવ શું કહે છે? જુઓ, કોઈ અજ્ઞાનતામાં વ્યસનના રવાડે ચડી શકે એ માની શકાય, પરંતુ શિક્ષક તો ખુદ જ્ઞાની છે ને, એ સારી રીતે સમજે છે સારું છે શું, ખોટું છે શું, સ્વાસ્થ્ય માટે કેટલું વ્યસન ખરાબ છે અને સમાજ માટે પણ આ કેટલું દૂષણ છે. આ સંજોગોમાં આપના હિસાબથી શું કારણ હોઈ શકે કે એક શિક્ષિત વ્યક્તિ કે જે શિક્ષક છે એ વ્યસનના રવાડે ચડી જાય અને તે પણ મા સરસ્વતીના મંદિરમાં પણ આ પ્રકારના વ્યસન કરે.
હવે એમાં ખાસ કરીને છે ને એકબીજાની સાથેની જે ચડસા ચડસી હોય છે, આ મારું માનવું છે અંગત રીતે કે માની લો કે એમના મિત્ર વર્તુળની અંદર એક કે બે વ્યક્તિને આ પ્રકારનું વ્યસન હોય અને કોઈ પણ જગ્યાએ ક્યાંય કાર્યક્રમોમાં કે આ તે સાથે જવાનું થતું હોય, આ એક શિક્ષક એવા છે કે જેને વ્યસન નથી, બાકીના બે મિત્રો છે કે ત્રણ મિત્રો છે તો એને વ્યસન છે, એટલે એ પોતે બાકીના જે મિત્રો છે એ ફાંકી ખાશે ત્યારે હળવેકથી આને પણ ઓફર કરશે અને શરૂઆતના તબક્કે એ સામાન્ય રીતે એકાદ બે કટકા ચાખવા માટેના પ્રયત્નો કર્યા હોય, પણ પછી ધીમે ધીમે એ વ્યસનમાં સપડાઈ જાય છે. એટલે શરૂઆતના તબક્કે એમને નથી હોતું, પણ જે મિત્રો છે મિત્રોને વ્યસન હોય છે ને એને કારણે આનામાં વ્યસન આવી જાય છે.
જુઓ, શાળામાં તો વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પણ હોય, શિક્ષિકાઓ પણ હોય, આ બધાની વચ્ચે ફાંકી ખાવી, સિગરેટ પીવી, આવું કોઈ શિક્ષક કાર્ય કરતો હોય, આપને શું લાગે છે? એમને શરમ નહીં આવતી હોય? એવું કાર્ય કરવાવાળા શિક્ષકને શરમ નહીં આવતી હોય? જોકે ગુરુ માટે આ પ્રકારનો શરમ નહીં આવતી હોય શબ્દ વાપરતા મને શરમ આવે છે. તમને શું લાગે છે? થોડોક પણ એ શિક્ષકોને આ પ્રકારનું વ્યસન કરતા સંકોચ નહીં થતો હોય?
<laughs> હા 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 નહીં, એ જો આમાં અમુક વખતે તો શું છે કે વ્યસન છે ને એ ભલભલા વ્યક્તિની શરમ છે એને એક બાજુ મૂકી આવતું હોય છે. તો એક વખત જે વ્યસનની ટેવ પડી ગઈ છે તો એ મૂક્યા. રોનકભાઈ, મેં તો એવી ઘટનાઓ મારી સગી આંખે જોઈ છે, સાંભળી છે હું નથી કહેતો, સગી આંખે જોઈ છે કે જ્યાં શિક્ષક વિદ્યાર્થી પાસે માવો માંગતો હોય, વિદ્યાર્થી છે પોતે માવો ખાતો હોય, અને શિક્ષક જ એને એવું કહે કે લાવતો ભાઈ બે કટકા લાવતું, એમ કરીને એમની પાસેથી માવો માંગે. તો વ્યસન છે એ વ્યક્તિને શરમ મુકાવી દેતું હોય છે અને એને કારણે એને બહુ સહજ થઈ જાય છે, એમને શરમ જેવું બિલકુલ નથી રહેતું.
આપે ઘણી મહત્વની વાત કરી છે શૈલેષભાઈ. મારું તો શાળાના કેમ્પસમાં જવાનું ભાગ્યે જ બને છે. હવે આપ તો અનેકવાર જતા હશો અને આપે આજે મહત્વની વાત કરી છે કે શિક્ષકો વિદ્યાર્થીઓ પાસેથી વિદ્યાર્થીઓનો માવો માગીને ખાય છે, લઈ લે છે. તમને શું લાગે છે, આ શિક્ષકો પાનના ગલ્લેથી વિદ્યાર્થીઓ પાસેથી જ માવા મસાલા મંગાવતા હશે, સિગરેટ મંગાવતા હશે?
આ મંગાવે છે, બિલકુલ મંગાવે, સવાલ જ નથી. વિદ્યાર્થી પાસે મંગાવતા પણ હશે. ગ્રામ્ય વિસ્તારની અંદર તો, શહેરમાં તો કદાચ એવું બને કે વિદ્યાર્થીઓ મનાઈ કરી દેતા હોય, પણ ગ્રામ્ય વિસ્તારમાં ઘણી વખત વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોની આજ્ઞાનું પાલન કરતા હોય તો મંગાવતા પણ હોય ને લેવાઈ પણ જતા હશે. વિદ્યાર્થીઓને લેવા જાય એટલે ધીમે ધીમે વિદ્યાર્થીઓને પણ ટેવ પડે.
તમામ શિક્ષકોનો પૂરો આદર. હું પણ શિક્ષકનું સંતાન છું. મારા માતા પિતા વ્યસન તો ઠીક, ચા પણ નહોતા પીતા, ચા પણ નહોતા પીતા. અને મેં અનેક શિક્ષકોને એવા જોયા છે, હું ફરીથી કહું છું કે ત્યાંથી પસાર થાય ને તો કોઈ ગામના કોઈ તાકાત નહોતી હોતી કે એમની સામે વ્યસન કરે. દુઃખની વાત એ છે કે જ્યારે આ સંવાદ ચાલી રહ્યો હતો, આ રેકોર્ડેડ સંવાદ હતો, ત્યારે એક શિક્ષકનો મને ફોન આવ્યો કે સંવાદ રેકોર્ડેડ હતો, મેં ફોન ઉઠાવ્યો. સુનિલભાઈ જોજો, એમને મને એમ કહ્યું કે સાહેબ તમે આ શિક્ષકવાળું ચલાવો છો, હું શિક્ષક બોલું છું, તમે શિક્ષકવાળું ચલાવો છો ને તો બોલજો ને, સાંસદો, ધારાસભ્ય અને અધિકારીઓએ ના સિગરેટ પીવી જોઈએ, ના વ્યસન કરવું જોઈએ. મારું એ શિક્ષકને ઓન કેમેરા કહેવું છે, એ ધારાસભ્યને અમે માસ્તર નથી કહેતા, એ ધારાસભ્યને અમે ગુરુ નથી કહેતા, એ સાંસદે ગુરુ નથી કહેતા. આખું ગામ તમારા ચરણમાં પડે છે, પડવું જ જોઈએ. તમે ગુરુ છો એટલે તમારી જોડે અપેક્ષા રાખીએ છીએ. એટલે મહેરબાની કરીને માસ્તર સાહેબ, તમે મને ફોન કર્યો ને, એ કર્યો, તમે અરીસા સામે જોજો, અરીસા સામે જોજો, મને શીખવાડશો નહીં. મને મારા ગુરુએ શીખવાડ્યા છે એ સંસ્કાર. સુનિલભાઈ, હું એ જ તમારી જોડે જાણવા માગું છું, તમારું સંગઠન છે, તમે કહ્યું સરકારનો પરિપત્ર આ છે, કેમ તમે બધા સંગઠનવાળા આપણા આ ગુરુઓને વારંવાર મળતા હશો? પરિપત્રની શેના માટે રાહ જોવાની? કેમ તમે લોકો સંગઠનમાંથી કહેતા, તમે જ કહ્યું સરકાર કહેશે કાર્યક્રમ કરીશું, તો તમે જાતે જ કેમ આપણા શિક્ષકોને કહી ના શકીએ કે ભાઈ તમારાથી વ્યસન ન છૂટતો તો કંઈ નહીં, પણ મહેરબાની કરી શાળામાં ના કરશો?
રોનકભાઈ, અમે અમારા જે શિક્ષક મિત્રો હોય અને જો વ્યસન કરતા હોય, અમારા જાણમાં હોય, તો અમે 100% એમને કહીએ જ છીએ કે ભાઈ આપણે વિદ્યાર્થીઓને સુધારવાના હોય તો આપણે વ્યસન ના જ કરવું જોઈએ. અને એવા ઘણા શિક્ષકોને અમે વ્યસન કરતા છોડાવ્યા પણ છે કે એના અવેજી રૂપમાં અમે ધારો કે એને ચિંગમ એવી આવે છે કે એના છોડાવવા માટેની જે દવા હોય તો એના તરફ અમે વાળ્યા પણ છે ઘણા શિક્ષકોને. અને શિક્ષકોને અમે સમાજમાં જે ઉચ્ચ સ્થાન છે એ જળવાઈ રહે એવા સતત અમે પ્રયત્નો કરતા જઈએ છીએ અને અમારા ધ્યાનમાં આવે તો અમે તરત જ એ શિક્ષકને રોકતા પણ આવીએ છીએ.
સુનિલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહી દઉં, તમાકુ હોય, ફાંકી હોય કે બીડી સિગરેટ, એનો પ્રતિબંધ નથી. જાહેરમાં એ ખવાય કે પીવાય નહીં, પરંતુ પ્રતિબંધ નથી એટલે વેચાય છે. અને તમામ લોકો એ વ્યસન કરતા હશે, અલગ અલગ વર્ગના, અલગ અલગ સમાજના, અલગ અલગ સમુદાયના. પણ શિક્ષક જોડે અપેક્ષા એટલે હોય કે સ્કૂલમાં કમસે કમ આવું ન ચાલી શકે. સ્કૂલને અમે મંદિર માનીએ છીએ એટલે ન ચાલી શકે. એટલે જે પણ શિક્ષકે મને ફોન કર્યો હતો એમને હાથ જોડીને વિનંતી છે, સાહેબ શિક્ષક માસ્તર છે, શિક્ષક ગુરુ છે, એટલે જ અન્ય લોકો કરતાં અલગ પ્રકારના આચરણની એમની પાસે મારા સહિત તમામની અપેક્ષા હોય. અને ગુરુને વ્યસન છોડવા માટે સરકારે જો પરિપત્ર જાહેર કરતો હોય, કરવો પડતો હોય, અને વ્યસન અન્ય જગ્યાએ જઈને કે પોતાના ઘરે એવું નથી, શાળાની અંદર વ્યસન કરતા હોય એ છોડવા માટે પરિપત્ર જાહેર કરવો પડતો હોય, એનાથી દુર્ભાગ્ય કશું નથી. દીકરો છું શિક્ષકનો, કદાચ આ માસ્તર વિશે કંઈક ખોટું બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ અપેક્ષા માસ્તર પાસે છે એટલે જ બોલ્યો છું અને એટલે જ બોલીશ, એટલે જ બોલીશ. એક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ ભાજપના બે કાકાઓ વચ્ચે, જેમને હું તો ઠીક આખું ઉત્તર ગુજરાત કાકા તરીકે ઓળખે છે, એ વચ્ચે કેવો કકળાટ શરૂ થયો છે ને તેની.